મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ડાયરા. ફરીથી સ્વાગત છે તમારું આપણા નવા નવા બ્લોગમાં. આજે છે ને આપણે કોલેજમાં ને આપણે એક ભૂતિયા જગ્યા આવી ગઈ છે, તો અહીંયા છે ને આવી ગયા છે ભૂતિયા જગ્યા. તમે જુઓ, કેન્ટીન ને એવું આ છે ને હતું કાક એક સમય અમારા કોલેજનું. અહીંથી તમને બતાવી આ ભૂતિયા જગ્યા છે. અહીં ઉપર જવાય છે, અહીંથી હેઠેથી જવાની જગ્યા છે અને અહીંથી જવાની જગ્યા છે. અને ભૂતિયા છે બધું. તો મિત્રો હમણાં છે ને આ બધાનો એક સીન લેવી, તો મિત્રો તમે છે ને કન્ટિન્યુ રહીજો આ બ્લોગમાં ઠેઠ સુધી. આપણે બ્લોગ એન્ડ નથી કરતા, પહેલા આપણે પરિચય જો આ સાહિલભાઈ કંઈક બોલો સબસ્ક્રાઈબરને,
કાંઈ બોલવું નથી મારે.
ક્યાં વિવાદ થઈ જાય.
હા, વિવાદ થઈ જાય.
સિદ્ધભાઈ, અમારા બાપુ ચાહક મિત્ર.
બાપુ
બાપુ કાળો આવે.
બાપુ બધાને ફોર વ્હીલ લઈ જાય છે, જે સબસ્ક્રાઇબ કરશે ને.
હે હું હું હું
બાપુ સબસ્ક્રાઇબ, જે લોકો સબસ્ક્રાઇબ કરશે ને એને બાપુ ફોર વ્હીલ લઈ જાય છે.
મેગા ગીવ હવે કરવાનું
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है।
શોરૂમ છે તમારે? બાપુના શોરૂમ છે, બાપુ મેગા ગીવ હવે કરવાનું. તો
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
Are you scared? I can see you from behind. You can hear me in your mind. Run so fast as you can go. Time will catch you before you know. I'm coming closer. La, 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 la. I will get you. <laughs> The time, it goes tick tock.
टेढ़ा ये सामान क्यों है, आफत में जान क्यों है, मच रहा बवाल क्यों है।
Four hours later.
તો કેમ છો મિત્રો, ફરીથી આપણે ચાલુ કરી દીધો છે વ્લોગ અને અત્યારે આપણે બાલાજીથી આવી છીએ. મિત્રો આપણે ગયા હતા બાલાજી હનુમાન દાદાએ હાલીને દર્શન કરવા, દર શનિવારે જ આવી છીએ એમ. અને આપણી હારે છે મિતુલભાઈ. શું છે ભાઈ, મજામાં?
મજામાં જોઈને બાલાજીથી આવ્યા, જાય ઘરે હવે.
એવું છે, જવું જ છે ઘરે તમારે? જવું જ છે?
ઘરે ઘરે જ જવું છે હવે, બીજે તો ક્યાં.
નથી હાલીને બીજે ક્યાંય નથી જવું? પાછું પાછું જવું, પાછું રી રી ભાઈ.
હાલીને તો ક્યાં. નહીં નહીં હો. નહીં.
મિતુલભાઈ છે ને ના પાડી દીધી. મિતુલભાઈ ને હવે છે ને ક્યાંય જવું નથી.
અરે આવું તો છે પણ રિટર્ન નથી જવું પાછું. પછી બીજા બીજા શનિવારે વાત આપણે પાછું.
હમ હમ
અત્યારે રિટર્ન પાછું.
તો પાછા આવતા શનિવારની વાત કરે તો મિત્રો છે ને વ્લોગમાં છેલ્લે સુધી રહી ગયો કન્ટિન્યુ. આપણો વ્લોગ થોડીક વારમાં પછી એન્ડ કરીશું. હજી તો બહુ નાનો વ્લોગ થયો છે આજે, કેમ કે આપણે છે ને એક આગળ ભૂતિયાનો ઇન્ટ્રો મૂક્યો, ભૂતિયા ઘરનું. તમને જોઈને તમને ખબર પડી જ ગઈ છે ભૂતિયા ઘર વિશે. આપણી કોલેજમાં જ છે ભાઈ, એવું કાંઈ નથી, પણ થોડાક ટાઈમથી ને ખંડેર જેવું પડ્યું છે. તો મિત્રો continue.
One hour later.
અને હાઈનના કેટલા વાગ્યા છે મિતભાઈ? જોવો તમે કેટલા વાગ્યા? અગિયાર વાગી. હાઈનના અગિયાર વાગી ગયા અને આપણી પાસે આવ્યા છે તરુણભાઈ, કેમ કે એણે લીધો ને આઈફોન, તો આપણે બતાવવા આવ્યા છે. તો બતાવો ને તમારો આઈફોન બતાવો ને તરુણભાઈ. ખર્ચો કરી નાખ્યો એમ ને, સુખનો સૂરજ ઉગી ગયો તમારો.
હમ
કોંગ્રેચ્યુલેશન તમને IPhone લેવા માટે.
thank you. હમ
હવે તમે આમાં બ્લોગિંગ કીધું છે
હવે આઈફોનમાં બ્લોગિંગ કરવાનું ને એના માટે તો આઈફોન લીધો યાર.
એવું છે?
હા,
હવે તરુણભાઈ લઈ લીધો. આપણે ટૂંક સમયમાં હવે વિચારવી છે લેવાનું. આપણી પાસે આઈફોન છે પણ હવે જોવી છે તો એ બદલાઈ પ્રો મોડલમાં જાવું થોડાક મેક્સમાં. તો મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મિત્રો આપણે આ બ્લોગ આયા જ એન્ડ કરીએ છીએ. તો મિત્રો આ બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને મિત્રો હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણે સપોર્ટ કરવાનું કહી દેજો.
હા, શું કહો તમે તરુણભાઈ?
તો મિત્રો, આપણે આઈફોન લઈ લીધો છે, તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દીધી છે દિશાંતભાઈ.
ભાઈ કીધું એમ ભાઈ એની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક, તો મિત્રો જાઓ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિત્રો મળીએ પાછા નવા મિની વ્લોગમાં, તો ત્યાં સુધી સોરી મિની વ્લોગ નહીં વ્લોગમાં. તો મિત્રો મળીએ કાલે પાછા નવા વ્લોગમાં. તો મિત્રો ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ અને જય શ્રી રામ.